બમરોલી વિસ્તારમાં કાર ચાલકે બાઇક પર જઈ રહેલા દંપતીને અડફેટે લીધા. દંપતીને અડફેટે લીધા બાદ કાર ચાલક ભાગી ગયો હતો. રાહદારીઓએ પીછો કરી વેસુ ખાતેથી ઝડપી પાડ્યો. સુરત બમરોલી રોડ પર બની હિટ એન્ડ રનની ઘટના. બેફામ કાર ચાલકે બાઇક પર જઈ રહેલા દંપતી સહિત બાળકને અડફેટે લીધા હતા. અકસ્માત સર્જી ભાગી છૂટેલા કાર ચાલકને રાહદારીઓએ પીછો કરી વેસુ વિસ્તારમાંથી પકડી પાડી મેથી પાક આપ્યો હતો. હાલ દંપતી સહિત બાળકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાય છે. અલથાણ પોલીસે હાલ કાર ચાલકને પકડી આગળની કાર્યવાહી શરૂ કરી છે. Bureau report, Surat.